રાજકોટ પોલીસ આવી એક્શન મોડમાં રૂખડીયાપુરા વિસ્તારમાં આવેલ બુટલેગરના ઘર ઉપર બુલડોઝર ફેરવ્યું બુટલેગરના ઘર ઉપર ડિમોલેશન કરવામાં આવ્યું ઉર્ફે ડોનિયા નામના બુટલેગર ઉપર મારામારી એટ્રોસિટી સહિતના ગુનાનો આરોપી કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે માટે છેલ્લા પાંચ દિવસથી ચેકિંગ ડ્રાઇવ પણ કરવામાં આવી રહી છે હત્યા ગેંગહોર સહિતના બનાવતી રાજકોટ પોલીસની કામગીરી પર ઉઠ્યા હતા સવાલો અહેવાલ સંજય પોપટ આજ રોજ પ્રધ્યુમનગર પોલીસ સ્ટેશનમાં રાજકોટ શહેર પોલીસ અને રાજકોટ મહાનગરપાલિકાના સંકલનમાં પ્રદ્યુમનગર પોલીસ સ્ટેશનના રહેવાસી આરોપી રાજેશ ચૌહાણ કે જે અલગ અલગ ગુનાની અંદર સંડોવાયેલો છે તેની તેના દ્વારા ગેરકાયદેસર દબાણ કરવામાં આવેલું છે સરકારી જમીનમાં એ દબાણ દૂર કરવાની કામગીરી કરવામાં આવેલ છે આગામી દિવસોમાં પણ આ કામગીરી ચાલુ રહેશે જી જરૂરથી આવા જે જે પણ ઈસમો છે જેને સરકારી જમીનમાં દબાણ કરેલું છે એની જમીનમાં દબાણ દૂર કરવામાં આવશે